એટલે આ જ પ્લોટ કીધો હતો ને?
હા, આપણો જ છે. સાફ કરવો છે ને?
હા, સાફ કરી નાખી. હા, સામાન ગોઠવવો પડશે.
હા.
એ જગાભાઈ, હાલો પાવડો લઈને આ બધું કઈ સરખું કરો.
હમ.
આ આપણે સામાન ગોઠવાઈ જાય સરખું બધું.
હા, હાલો હાલો.
આવું બાવળે ઉડાડ દઉં એમ.
ઓય, ક્યાં શું કરો છો? ઓય, સાંભળતું નથી? ઓય ઓય, ક્યાં શું કરો છો? એટલે આ તમને કહું છું, મારા બેટા જો અહીંથી સાંભળતા નથી, હેઠા આવવા દો મને. ઓય ઓય, ત્યાં શું કરે? તને ઉપરથી રાડ્યું પાડી 18 વખત તોય તમને સંભળાતું નથી.
એટલે ઓલા કાંતિભાઈ પ્લોટમાં કે આપણા બાપાનો પ્લોટ છે, કોઈ તમને હલાવે તો સાંભળવાનું નહીં એવું કીધું છે.
અરે કાંઈ થોડું કાંતિભાઈ નું છે, કાંતિભાઈ નું હોય તો કાંતિભાઈ પેલા મને કેવું પડે ને.
આ કોનો પ્લોટ છે?
અને તમ આ એમનો ભલે હશે વાત થાય છે, પણ આ દિવાલમાં ભાગ ભાગ દીધો નથી અને એમના આમ જીનાવાય કે ફલાણું કરી આવો, પૂછડું કરી આવો.
અમારે તો આ અહીં સેન્ટિંગ નો સામાન મૂકવાનો હતો.
અમારે તો બીજું કઈ કરવાનું નથી.
અને કે
તો તમારે ભલે સામાન મૂકવાનો હોય પણ મને ઓલા એ કેવું જોઈએ ને. તમને કીધું, મને નથી કીધું. આ દિવાલમાં ભાગે નથી આપ્યો હજુ.
ભાઈ તો અમને ન ખબર હોય ને, અમારે તો અમને કે તમે મૂકી દો સામાન, એટલે અમે
એ અમારે થોડાનું છે ભાગ નો આપ્યો હોય.
હવે તમારે બધું જાણવું પડે ને.
તો ના, અમારે થોડુંક
અમને તો કીધું યાર સાફ કરીને સામાન
ના
જાણવાનું હોય.
મૂકજો.
મારા ભાઈ, અહીં સામાન ન મૂકશો. એને બોલાવો, ફોન કરીને બોલાવવો હોય તો બોલાવો, રૂબરૂ જવું હોય ને એના ઘરેથી બોલાવી લાવવું હોય તો એમ કરો.
એટલે ફોન કર ભાઈ.
પેલા ઈ વાતનો નિર્ણય લાવો.
એટલે આવા તો બોલ્યા રાખે, આપણે આપણું કામ કરો.
હા, તો હાલો, આપણે કાંઈ કીધું ને.
આપણે તો કાંતિભાઈ વાત થઈ શકે નહીં, કામ કરો.
હા હા, આપણે વાત થઈ કે તો એને કામ રે બોલાવશે એને.
આવા બોલ્યા રાખે. તમે હરખું કરો, હાલો યાર.
હા,
એટલે એ નગતા હોય, તમને કીધું, તમને આમ બહાર નીકળો સાઈન્યું માન્યું અને પેલા ઈ શોખ કરો આ વાતનો, અને પછી તમારે જે કરવું હોય એ કરજો. આ મેલ બનાવજો તમ તારે, પણ પેલા આમને આ શોખ કરાવી દો.
એટલે પણ અમને તો ના ફોન કીધું તો તમે ફોન કરો એને કહો તમે, અમે શું ના કેવી.
એટલે ભાઈ હું શું લાવ ફોન કરું? તમારે આ સામાન મૂકવાનો એટલે તમે ફોન કરીને એને બોલાવો ને, મારે કઈ એવી ગરજ નથી.
લે તારે હું ફોન કરું?
હાલા ભાઈ, તું કરીને ફોન આપણે
કાંતિભાઈ ને બોલાવું જ છે અહીં તો.
તો મારો મગજ જાય છે હવે.
આ તમારી માઈ તમને કઈ કહેતી જ નથી, હે? ઉપર હાલા એટલે બધા ભારી ગયો.
હા, એટલે હા,
ભાગી ગઈ હતી ને ત્યાં એક તો અમને નહીં કહેતા.
એટલી બધી વાત.
હલો, હા.
એ ભાઈ, આ વસ્તુ આ થોડી મૂકવાની છે.
કોણ છે?
ના પડે, કોણ છે ભાઈ? આ દિવાલનો ભાગે આપ્યો નથી ને એમનામ જીરાવાળીને મોકલી દો સામાન લઈને મૂકવા.
અલ્યા ભાઈ, તમે એને સામાન મૂકવા દો, સામાન મૂકવાનું મેં જ કીધું. હું તમે પતે ઠોકો હો?
તો પણ આ પેલા ભાઈ વહીવટ કરી દઉં.
શાનો વહીવટ?
ભાગ આપ્યો નથી, ચડાયું નથી, કાંઈ નથી કરાયું.
એટલે પણ કઈ તમારો વહીવટ કરવા હું નવરો હોય બુડે છે વાત કરો છો? ઈ પ્લોટ મારો છે બરોબર, તો પછી મેં એને સામાન મૂકવાનું કીધું એટલે નહીં મૂકવાનો?
અરે નહીં મૂકવાનો, મારી માની સોગંદ ન મૂકવા દઉં.
તો શું લેવા?
ના પડે છે, શું કરવાનું આનું હવે?
ઉભો હાલ.
ભાઈ, તમે આ ફોનમાં નથી વહીવટ કરવો બધાય. આ સન્મુખ આવો.
હા, આવો આવો, રે રે, હાલ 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 હાલ.
આ ભાઈ ના પડે હે. આ બધું સામાન લઈને આયા અમે આયા તો તમે કીધું એમ.
હા, પણ મને પૂછ્યા વગર તમે સામાન મૂકો તો હું કહું જ ને.
શું હવે સામાન તો આ મૂક છે.
અલ્યા ભાઈ, એમનામ કઈ થોડો આ દિવાલ આમ જો 50 વર્ષથી ઊભી છે ને તમે આમ ભાગે નથી દીધો.
એ પૈસાની વાત ન કરો, એ સામાન મૂકશે. આ તમારે કાયમ રહેવાનું અને વાપરવાનું, તો આટલું સાફાઈ નથી થતું તમારથી?
પણ એ અમારું થોડું છે, તમને પૂછ્યા વગર કઈ અમારે કરાય છે? આ જો પૂછ્યા વગર મોકલ્યા છે એટલે મેં અત્યારે ટોક્યા નહીં તમને.
પૂછ્યા વગર ચમ આ કઈ તમે વાપરતા નથી? આ કચરો ને બચરો કોણ બધું કોણ સાફ નાખે?
બી અમારું થોડું છે, આ બધા જો આ લાઈન વાળા નાખે છે અહીંયા.
કાપુ બાવળિયા, અમારે મોડું થાય પછી.
તું ઘડીક શાંતિ રાખ ને બુડા, આ માથાકૂટ કરે. હા ને મારે વહીવટ કરી લેવા દે.
પેલા ભાગ આપી દેવો આ દિવાલનો, અને પછી તમે વહીવટ કરો.
શાનો ભાગ?
તને જીને તમારા અહીંયા રાખવા હોય એને રાખો, સામાન મૂકવા દેવો હોય એને સામાન મૂકવા દો, પણ પેલા આ છૂટા આપી દો.
પણ શાના છૂટા, શાના ભાગ?
આ દિવાલના
તો શેની ચેમ ભાગ? એ જયારે આ પ્લોટ લીધો ને મેં, તારે ઈ મારો ભાગ અપાઈ ગયો બરોબર.
ભાગ તો દેવો જ પડે ને. હા, પણ એ તો મને થોડી ખબર છે.
ઈ તમારે એમને, ઈ તો તમારે એમની હારે વહીવટ કરવાનો.
ના, એની હારે નહીં, મારે તો ત્યાં લીધો એટલે તારી હારે જ વહીવટ થાય કે નહીં?
ના, નો થાય ને ઈ ગા મારે કરવાનો.
હું કાંઈ ગામ હારે વહીવટ કરવા જાઉં?
એ ભલા હું કાપુ બાવળિયા, મારે પણ હજી બીજો ફેરો લાવવાનો છે.
એટલે પૂરા તું શાંતિ રાખ ને. એટલે બાપા શાંતિ રાખ ઘડીક રે, એક મિનિટ રે.
એમ સામાન ન મુકાય ભાઈ, પેલા અમારો શોખ થઈ જવા દો.
પણ મારે મોડું થાય છે, ઓલો ઘરધણી અહીંયા કે સામાન ઉપાડો જલ્દી, આ બે ફેરા એ બીજા.
તો બીજો મૂકો, બીજો મૂકો.
એટલે બે જણ મૂકો, તું શાંતિ રાખ. આ તાર મૂકવાનો સામાન છે.
સામાન આ નહીં રાખવાનો ભાઈ, જ્યાં લગીન આ શોખ નહીં થાય ત્યાં સુધી હું સામાન રાખવા નહીં દઉં.
ના, એ કોણ કે છે? હાલે ઓલું કાપા તો તમ તાર મય મારે.
એમ ક્યાંથી કાપતા હતા? એમ ક્યાંથી કાપતા હતા? એ ભાઈ, અહીંયા બે ભાઈનો ડખો છે, એમ તમે વસમાં કાપામાં કાપ કરો થોડું હાલે. ઓય ઘડીક રે, શોખ થઈ જવા દે, પછી તમ તારે આખું બધું સજાવી દેજો. એટલે તને કઉ છું, એ ઘડીક રે, પછી પેલા શોખ કરી નાખ.
એટલે
પેલા આ દિવાલનો શોખ માર જોઈ.
તેમને શોખ માર કાંઈ નથી કરવાનો, એનો શોખ થઈ ગયો હે.
ઈને મારા મને ભાગ આપી દો એટલે તમારો અમર પતી જાય વાત.
શેનો ભાગ ભાગની વાત નથી, બરોબર?
એ એટલે ભાઈ આપણે મોડું થાય છે એટલે
ભાગ
અલા ભાગ તો
એના ભાઈ
એટલે ભાગ રાવ, એટલે એ ઘડીક રાવ, એટલે
તમારો એમ.
એટલે
રાવ રાવ તમે.
એટલે શાનો દેખાડો કરે? હા, કોણ દેખાડો કરે? હા, જવા દે, સાંભળો. ક્યાં ના દેખાડો કરે છે?
પેલા તું આ શોખ કરી દે ભાઈ, અને પછી તાર જે જીને દેવું હોય એને દઈ દે, પણ આ પેલા શોખ કરી દે.
એટલે શાનો આટલો બધો દેખાડો છે?
એટલે આ બુડા છે ને, બુડા મારો ભાઈ માનતો નથી.
હા,
આ પલોટ મારો છે. આ ભાઈ બચારા રમેશભાઈ નો ઓલો સામાન મૂકવો હે તો કે આ દિવાલનો ભાગ આપી જાય, પત્તર ઠોકા હે, બોલ.
પણ આટલો બધો દેખાડો, શાંતિથી બે ભાઈ પતાવો ને તમે બરો.
એટલે ભાઈ એમ નામ કીધા વગર આ પેલા ભાગ આપી અને પછી દુનિયા કરે એમ કઉ છું.
હા, પણ ભાગ આપી દેવો જોઈએ તમારે.
એટલે ભાગ તો ઈ પલોટ લીધો, તારા બધો વહીવટ થઈ ગયો મારા ભાગનો, કે ભાઈ ભાઈ ઘડીએ થોડા ભાગ હાલ્યા જાય.
પણ એમ થોડો હાલે ભાઈ.
તો એવું થોડું હાલતું હોય છે તમારે?
પેલા મને કેવું તો પડે ને ફોન કરીને કે ઓલાનો સામાન મૂકવાનો છે તે ભાઈ તમે મૂકવા
હા,
એટલે પણ આ મારા ભાઈ ઘરમાં એનું બૈરું વહીવટ કરે તો એને બધી ખબર હોય, ઈ શું લેવા આવ્યો?
દેજો.
પણ એવું બૈરા વહીવટ વહીવટ કરતા હોય એવી રીતે શું કરો છો? ભાગ દઈ.
પણ ઈ તો
એમની હારે
હા,
ઘરના માણસો છે તે કે
બધો વહીવટ થઈ ગયો હે. પણ એમની હારે બધો વહીવટ થઈ ગયો હે, એમને તમે પૂછ લેજો.
એ તને કઉ છું,
કાપો કાપો.
એટલે
તને કઉ છું, તને કઉ છું, બંધ થા ને ભાઈ.
ઓય કીધેલું હવે દીજે.
દેખાડો બંધ, દેખાડો બંધ કરો, દેખાડો બંધ કરો.
તું પેલા આ શોખ તો થઈ જવા દે, પછી તું તારા કાપી નાખજે બધું.
બરાબર.
માપમાં રહીજે ભાઈ, અમને આવડે છે.
એટલે પેલા આ શોખ તો થઈ જવા દે, શોખ તો થઈ જવા દે, પછી તમારે જે કરવું હોય એ કરજો.
એટલે શાંતિ રાખ ને
તમે તારા
હા
બુડા, તમે બુડા મારી પત્તે ઠોકો, હું મગજમાં
એ
પણ કીધા વગર તમે જીનાનું હોય ને
મારો.
એ શાંતિ રાખો, શાંતિ રાખો બે ભાઈ, શાંતિ રાખો અને કામ પતાવો.
મોકલી દો છો.
તમે આ ખોટા ખોટા ડખા ના કરશો.
હા, કરી લે હાલ ભાઈ, ચોક કરી લે તારો હાલ ફટાફટ.
હા હા, શોખ કરી લો પેલો.
તો તું આ વાતને જાણસ ભાઈ, ઘરે જા, ઘરે જા હાલ.
પણ હું નથી જાણતો, પણ તમે હાવ ડખા કરો છો આવી રીતે, ઊંચા અવાજે દેખાડા કરો.
એટલે તમે ભાઈ બુડા શાંતિ રાખો, હું બુડો તમે કેવા.
પેલા આ શોખ કરી દો ને પછી દુનિયા કરજો તમે.
એટલે આ શોખ થઈ ગયો છે ઈ તમે તમારા ઘરના પૂછ લેજો, શોખ થઈ ગયો બધો, તમે પૂછ્યા વગર નો આ વહીવટ કરશો.
મારી એક વાની હોય એક વાર. પણ ઈ અમને કોઈને વાત ખબર નથી. મને મારે હારે કરવો જોઈએ ને વહીવટ, ઘરના હારે શું છે?
તમે ઘરનાનું હાલતું હોય એમની હારે જ કર્યો હોય ને વહીવટ.
પણ અમારું કાંઈ હાલતું જ નથી એવું જ થયું ને તો.
હા, એવું જ હોય તો જ આયા તમે આવ્યા હોય ને, નકર કોઈ આવે નહીં.
શાંતિ રાખો, શાંતિ વાત કરો બધા.
એટલે તમે
પેલા આ વહીવટ કરીને પછી હું તમારે જે કરવું કરજો.
ઈ વહીવટ નહીં થાય, ઈ વહીવટ નહીં થાય, બરોબર? ઈ બધો થઈ ગયો.
એનો હલાવે એક એક કરો.
આ તમને સામાન મૂકવાનું કીધું કે નહીં? તો મને કીધું જ નથી, મને તો વાત જ નથી કરી.
હા, મૂકી જ દેવાનો તમે. એ તો પલોટ ઈ ભાઈનો છે તો તે ક્યાંથી પૂછે?
પૂછવું પડે ને મને, મારી પડખા છે ઈ.
શું લેવા પણ પૂછવું પડે?
આ દિવાલનો ભાગ નથી આપ્યો એટલા માટે.
એટલે પણ શું લેવા? તો આ બાવળિયા ને બાવળિયા કોણ સાફ કરશે?
ભાગ ઈ તો હવે પછી તમારો આ ભાગ આપજો, પછી સાફ કરો.
એમને તો આમાં સાફ જ નહીં રાખવાનું.
સાફ રાખવાનું, પણ પેલા
અમારી વસ્તુ હે તો અમારે સાફ જ નહીં રાખવાનું.
ચર્ચામાં શબ્દ નવા.
આ કરી દો મને.
એટલે કાંતિ, તું તો સમજનો માણસ છો, તું તો બુડા લપ મૂક અને આમણે આમને છે ને બંધ કરાય લપ.
હા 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 હા, ઈ ડાયો ડમરો અને અમે નાલાયક.
હા હા, એટલે એવું નથી.
એટલે ભાઈ શાંતિ રાખવાના, શું થઈ જાય?
હા કાંતિ, સમજાય એમ.
એ ભેગા ભાઈ આવો, એક વાત, તમે છે ને કાલ આવજો, હું આ બધો વહીવટ ચોખ્ખો કરી નાખું, પછી આપણે આમ તમે સામાન મૂકજો.
એટલે બુડા આમ હોય બુડા, કઈ આવી રીતે હોતું
હા હા, બસ કાંઈ મૂક.
એટલે હવે તમે સમજો ને બુડો, જાઓ તમે અત્યારે સામાન લઈ જાઓ, હું એને સમજાઈ વહીવટ કરીશ, બરોબર?
છે? હાલ ભાઈ, હાલે આપણે
ભાગ આપ્યા સિવાય તો કાંઈ થવાનું નથી ભાઈ.
હા, જાઓ જાઓ.
સારી ભાગ મળી જશે, બરોબર? શાંતિ રાખો, હાલો.
હા, પેલા શોખ કરી લેજે તું.
હા, એ થઈ જશે હવે. એ તો પાંચ જણાને બોલાવીને વહીવટ કરી નાખશું.
હા, અને આવ્યું ને આવ્યું ધોડ્યું આવો છો મીઠા ઘાસા વગરનું, એમ કાંઈ તમારું થોડું છે આ?
તું બુડા ઘરે જાને, તારું ઘરે ભાઈ આગળ હાલતું નથી એક તો.
હવે સાની માની જાને, નકર પાડી દઈશ.
એટલે હાલ ને બુડા, હવે મને વોક કર્યા વગર.
તું હવે આ પ્લોટનું કાંઈક કરાય અને આ છે ને બધી લપુ બંધ કરાય હવે બધી.
એટલે એ એટલે વેચી જ નાખો માય જીવ નકામ શું માથા કોઈ તો સારો ગ્રાહક આવે ને તો લેતો આવજે, આપણે મુલાલ નાખો, બરોબર?
હા બસ, વેચી નાખ. હા તારે જે બસ, હવે હું ગ્રાહક લાવું તમ તાર, બરાબર?
હા બસ, આ વેચી નાખી, કામ પતે વચ્ચેથી.
હા બસ, હા.